આવનારા દિવસોમાં એક પછી એક તહેવાર આવશે, ત્યારે 2જી ઓગસ્ટના પારિવારિક ગુજરાતી ફિલ્મ વાર તહેવાર રિલીઝ થવાની છે, જેના મુખ્ય કલાકારો મોનલ ગજ્જર અને પરીક્ષિત તિમાલિયા bhavnagarના આંગણે આવ્યા હતા. 2જી ઓગસ્ટના રિલીઝ થનાર ફિલ્મ વાર તહેવારમાં મુખ્ય ભૂમિકા મોનલ ગજ્જર, પરીક્ષિત તિમાલિયા અને ટીકુ તલસાણિયાએ નિભાવી છે. આ ફિલ્મમાં તહેવારો પોતાના સાથે ઉજવવાની સાથે સાથે માતા પિતાની શું લાગણીઓ હોય છે અને તેની સામે બાળકોની શું ઈચ્છા છે તેના પર આધારિત ફિલ્મ વાર તહેવારમાં શુભની કિરદાર નિભાવતા પરીક્ષિત એક એઆઈ ઇજનેર હોય છે અને એક એવો રોબોટ બનાવે છે જેને ધબકતું હૃદય હોય, જ્યારે મોનલ એક સાયકોલોજિસ્ટ છે અને તેમના પિતાના કિરદારમાં ટીકુ તલસાણિયા છે, જેમની ઈચ્છા હોય છે કે તેમની એકની એક દીકરી લગ્ન કરે, પરંતુ મોનલના મતે જીવનમાં ફક્ત લગ્ન કરવા તે મહત્વનું નથી. આ કથા વસ્તુની આજુબાજુ ફરતી ફિલ્મ એટલે વાર તહેવાર, જેના લેખક અને દિગ્દર્શક ચિન્મય પુરોહિત છે. પ્રોડ્યુસર મનીષ દેસાઈ છે. ગીતના બોલ ચિન્મય પુરોહિત દ્વારા લખેલા છે. વાસ્તવિક રોય અને સ્મિતા દ્વારા સ્વર અપાયો છે. આગામી 2જી ઓગસ્ટના રિલીઝ થનાર ફિલ્મ વાર તહેવાર, કે જે પારિવારિક ફિલ્મ છે, તેને જોવાનો અનુરોધ bhavnagarમાં આવેલ ફિલ્મની સ્ટાર કાસ્ટ દ્વારા કરવામાં આવ્યો છે.
તમારી ફિલ્મ આવે છે રિસેન્ટલી 2 ઓગસ્ટના, થોડો પ્રકાશ પાડો.
વાર તહેવાર ગુજરાતી ફિલ્મ હોવાની સાથે સાથે એક એવી ગુજરાતી થાળી છે એવું હું બધી જગ્યાએ કહી રહ્યો છું કે જેમાં બધા જ પ્રકારના વ્યંજનો છે, કે જેમાં થોડું ફરસાણ છે, થોડી તીખી કંઈક સરસ મજાની આઈટમ છે, મિષ્ઠાન તો એના વગર તો આપણે ચાલે જ નહીં. એટલે એક કમ્પ્લીટ ફેમિલી એન્ટરટેનર છે અને we just don't claim it, we believe it is one of its kind, કારણ કે બહુ ઘણા સમય પછી એક એવી ગુજરાતી ફિલ્મ આવી છે કે જેમાં આટલા બધા ઇમોશન્સની સાથે સાથે બહુ જ હળવા હોવાથી એવી વાત કહેવામાં આવે છે કે જે બહુ અગત્યની છે, જે બહુ ઇમ્પોર્ટન્ટ છે, જે બે જનરેશન્સની વાત કરવામાં આવે છે. સો I think વાર તહેવાર જોવાની ખૂબ મજા આવશે પરિવારને.
સિનિયર એક્ટર ટીકુ તલસાણિયા સાથે કામ કર્યું છે, કેવી ફિલ્મ?
જી, જેટલી મજાની સ્ક્રિપ્ટ છે, જેટલી મજાની વાર્તા છે, એટલો જ મજાનો અનુભવ ટીકુભાઈ સાથે રહ્યો. આટલા સિનિયર કલાકાર આટલા વર્ષોથી કામ કરતા, અમે જ્યાં સ્ટુડન્ટ્સ હતા, અમે જ્યાં થિયેટર કરતા ત્યારે એમને સ્ટેજ પર પરફોર્મ કરતા જોતા અને હવે જ્યારે આપણી સાથે કામ કરે તો એ સતત એવું કહે કે પરીક્ષિત, અમે તમારી ઉંમરના લોકોથી શીખીએ છીએ. તો એ એમનું સ્પોર્ટિંગ સ્પિરિટ છે, ખૂબ બધું શીખવી જાય, કહેતા ન કહેતા પણ, અને ખૂબ મજાના માણસ, ખૂબ મજાના કલાકાર, એ તો આપણને ખબર જ છે. બહુ મજા આવે.
વાર તહેવાર આવી રહી છે, શું કહેશો?
તહેવારોનો મહિનો ચાલુ થઈ ગયો છે અને અમારી ફિલ્મ એવી છે, ફિલ્મનું નામ છે વાર તહેવાર. તો તહેવારોમાં વાર તહેવાર જોવા માટે તમે 2 ઓગસ્ટે આવી શકો છો તમારા આખા પરિવાર સાથે. ગેરંટી આપું છું કે અમારી સાથે તમે હસશો, રડશો અને ઘણું બધું શીખીને જશો. શીખવાડવાનો મતલબ એમ નથી કે અમે જ્ઞાન ગંગા લઈને બેઠા છે. અમે એન્ટરટેનમેન્ટનો એક પૂરો ડોઝ આપવાનો પ્રયત્ન કર્યો છે કે નાના છોકરાથી લઈને વડીલો સુધી સાથે બધા બેસીને એક ફિલ્મ, એક ફેમિલી ફિલ્મ જોઈ શકીએ અને જે તમને હળવાશ ફીલ કરાવે કે આખા રજાઓના દિવસમાં થોડી મોજ આપી દે એવી સુંદર ફિલ્મ છે વાર તહેવાર.
ફિલ્મમાં ફાધર ડોટરનું કેવું ઇક્વેશન?
બહુ સુંદર છે. ફિલ્મમાં કલ્પનાબેન મારા મમ્મીનો રોલ કરે છે અને ટીકુભાઈ ફાધરનો રોલ કરે છે. સો છોકરી પપ્પાથી વધારે ક્લોઝ છે, જે હંમેશા હોય છે કે છોકરી પપ્પાથી વધારે જ ક્લોઝ હોય અને એને થોડું વધારે સ્પોઇલ કરીને રાખે છે. ટીકુભાઈ એઝ અ ફાધર એ પોતાની છોકરીને આકાશ આપવા માંગે છે કે હું તારે જે કરવું એ કર, પણ હવે સમય આવી ગયો છે જ્યાં આગળ તારે પોતાનું પાર્ટનર ગોતી લેવું જોઈએ અને એની સાથે ઉડે. સો એ જ નાની નોકઝોકની વાત છે કે છોકરી બહુ ઇન્ડિપેન્ડન્ટ છે, એને જોઈએ છે કે હું પહેલાં હજુ કરિયરમાં થોડુંક વધારે કરી લઉં સારું. અને એવું નથી કે લગ્ન નથી કરવા, કરીશ, એક સમય આવશે ત્યારે કરીશ, કેમ કે એક ઉંમર પછી તમને એક સાથીદારની જરૂર પડે અને અત્યારે મારે જરૂર નથી. તો એ જે નાની નાની નોકઝોક છે એ મારી અને ટીકુભાઈ સાથે ખૂબ જ ખૂબ જ સરસ નીકળીને આવી છે અને તમને ખૂબ જ ગમશે ફિલ્મ. Thank you.
Irfan સોલંકીનો report, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.